અમેરિકામાં ટ્રમ્પે ઇલીગલ ઇમિગ્રન્ટ્સને દેશમાંથી રવાના કરવાની જાહેરાત કરી છે અને એનાથી અમેરિકામાં ગેરકાયદેસર અને દસ્તાવેજ વગર રહેતા લોકો ચિંતામાં છે. હવે એમાં સૌથી મોટો ઇસ્યુ ગુજરાતીઓનો છે, કેમ કે ગુજરાતીઓને પહેલેથી કોઈ પણ રીતે અમેરિકા જવાનો ક્રેઝ વધારે જ રહ્યો છે. તો સાથે જ ઘણા લોકો આજની તારીખમાં પણ અમેરિકા જવા માંગે છે, પણ એટલું બીવાની જરૂર નથી. ઇલીગલ ઇમિગ્રન્ટ્સ છે એટલે એમને સીધા કાઢી જ મૂકશે એમ ના વિચારશો. દરેક વ્યક્તિને જોખમ નથી. અમેરિકન સરકારની પ્રાયોરિટી ક્રિમિનલ રેકોર્ડવાળા અને થોડા સમય અગાઉ બોર્ડર ક્રોસ કરીને આવેલાને ડિપોર્ટ કરવાની જ રહેશે. ત્યારે અમેરિકામાં ડોક્યુમેન્ટ વગર રહેતા લોકો પાસે હજુ ઘણા રસ્તા છે જેનાથી ટ્રમ્પ એમને કાઢી નહીં શકે. તો અમેરિકા જવા માંગતું હોય એમની જોડે પણ ત્યાં કાયદેસર થઈને રહેવાના ઘણા રસ્તા છે. ત્યારે અમેરિકામાં કોઈ ઇલીગલ ઇમિગ્રન્ટ કઈ રીતે અલગ અલગ કાયદેસરની પદ્ધતિથી ત્યાંનો નાગરિક બની શકે છે એ જાણીએ. તો જો કાગળિયા કે દસ્તાવેજ વગરના ઇમિગ્રન્ટ અમેરિકાના સિટીઝન કે કાયદેસરના પરમેનન્ટ રેસિડન્ટ જોડે લગ્ન કરે તો એડજસ્ટમેન્ટ ઓફ સ્ટેટસ હેઠળ ગ્રીન કાર્ડ માટે અપ્લાય કરી શકે છે. જો પેરેન્ટ એટલે કે માતા પિતા, બાળક કે ભાઈ બહેન અમેરિકામાં સિટીઝન કે પરમેનન્ટ રેસિડેન્ટ હોય તો ફેમિલી બેઝ પિટિશનના આધારે ક્વોલિફાય થઈ શકે છે. આ સિવાય છે અસાઇલમ કે રેફ્યુજી સ્ટેટસ, કે જે આપણે ડંકી મૂવીમાં જોયેલું. જો કોઈ વ્યક્તિ પોતાના દેશમાં રંગભેદ, ધાર્મિક ભેદભાવ, નેશનાલિટી કે પોલિટિકલ ઓપિનિયન જેમાં રાજકીય બદલાની ભાવનાથી થઈ રહેલ અત્યાચારથી પીડિત હોય તો એ અમેરિકામાં એન્ટર થયાના એક વર્ષમાં અસાઇલમ હેઠળ ક્વોલિફાય થઈ શકે છે ને જો એમની અરજી મંજૂર થઈ જાય તો એક વર્ષ પછી ગ્રીન કાર્ડ માટે અપ્લાય કરી શકે છે. હવે છે ટેમ્પરરી પ્રોટેક્ટેડ સ્ટેટસ. તો અમુક દેશોના કેટલાક ઇમિગ્રન્ટ્સ યુદ્ધ, પૂર, ભૂકંપ, વાવાઝોડા, આગ જેવી કુદરતી આપત્તિ કે અન્ય કોઈ મોટા ક્રાઇસિસના આધારે ટેમ્પરરી પ્રોટેક્ટેડ સ્ટેટસ એટલે કે ટીપીએસ માટે ક્વોલિફાય થઈ શકે છે, જેમાં ટેમ્પરરી પ્રોટેક્શન અને વર્ક પરમિટ મળી શકે છે. જો કોઈ અનડોક્યુમેન્ટેડ એટલે કે દસ્તાવેજો વગરનું ઇમિગ્રન્ટ અમુક ક્રાઇમથી પીડિત હોય, જેમ કે ડોમેસ્ટિક વાયોલન્સ, હ્યુમન ટ્રાફિકિંગ કે જીવલેણ હુમલો, અને એ વ્યક્તિ કાયદાકીય પ્રક્રિયાને સહકાર આપતો હોય તો એ અમેરિકામાં you visa માટે ક્વોલિફાય થઈ શકે છે, જેમાંથી પરમેનન્ટ રેસિડેન્સી પણ મળી શકે છે. એમ્પ્લોયમેન્ટ બેઝ સ્પોન્સરશિપ, તો કેટલાક દસ્તાવેજો વગરના immigrant work base green card માટે એલિજિબલ થઈ શકે છે, પણ જો એ જ્યાં નોકરી કરે છે એ સ્પોન્સર કરવા તૈયાર હોય અને એની કન્ડિશન અને ક્રાઇટેરિયા પ્રમાણે હોય તો. જો કોઈ દસ્તાવેજ વગરના ઇમિગ્રન્ટ અમેરિકામાં એક જાન્યુઆરી ઓગણીસો બોતેરથી સતત રહે છે તે લીગલ સ્ટેટસ વગર પણ રજિસ્ટ્રી એક્ટ હેઠળ ગ્રીન કાર્ડ માટે અપ્લાય કરી શકે છે. જો કોઈ ઇમિગ્રન્ટ અમેરિકામાં દસ વર્ષથી રહે છે અને સારી વર્તણૂક રહી હોય અને એમને કાઢી મૂકવાથી અમેરિકાના કોઈ પારિવારિક સિટીઝનને મોટી તકલીફ ઊભી થાય એમ હોય તો એ વ્યક્તિ જજની રૂલિંગથી સિટીઝનશીપ મેળવી શકે છે.
અમુક દેશોમાં જે જમીન પર બાળકનો જન્મ થાય ને એ દેશનો એને નાગરિક ગણવામાં આવે છે, એટલે એના આધારે અમેરિકામાં જન્મનારું બાળક અમેરિકન નાગરિક ઓટોમેટિક જ બની જાય છે. જેમાં અમેરિકા, કેનેડા સહિત યુરોપના કેટલાક દેશો સહિત કુલ ત્રીસ દેશો છે. જ્યારે ભારત સહિત બાકીના દેશોમાં મા બાપ જો એ દેશના સિટીઝન હોય તો જ એમને નાગરિકતા મળે એવો નિયમ છે. એટલે અમેરિકન નાગરિકતા મેળવવા માટે હજુ એક રસ્તો છે બર્થ રાઇટ સિટીઝનશીપનો, જેમાં મા બાપ અમેરિકાના ના હોય, બીજા કોઈ પણ દેશના હોય, પણ બાળકનો જન્મ અમેરિકામાં થાય એટલે ઓટોમેટિક અમેરિકન સિટીઝન બની જાય છે. હવે Donald Trump એ અમેરિકામાં બર્થ રાઇટ સિટીઝનશીપ બંધ કરવા માટે એક એક્ઝિક્યુટિવ ઓર્ડર સાઇન કરેલો, જેમાં આ કાયદો વીસ ફેબ્રુઆરીથી રદ થઈ જવાનો હતો. પણ ટ્રમ્પની આ જાહેરાત પર અમેરિકામાં જ ઘણો વિરોધ થયેલો અને કોર્ટમાં અરજી થઈ હતી. આ નિયમ અમેરિકામાં દોઢસો વર્ષ કરતાંય જૂનો છે અને અમેરિકાના બંધારણનો હિસ્સો છે. ત્યારે કોર્ટે ટ્રમ્પના આ ઓર્ડરને સ્પષ્ટ રીતે ગેરબંધારણીય જાહેર કરી દીધો છે અને એના પર રોક લગાવી દીધી છે. એટલે બર્થ રાઇટ સિટીઝનશીપ માટે વર્ષોથી જે નિયમો હતા એ જ હાલમાં છે. ટ્રમ્પના કહેવાથી એ બંધ નથી થઈ રહ્યું. હવે આ બર્થ ટુરિઝમથી કેવી રીતે બાળક જ નહીં પણ એના મા બાપે અમેરિકાની સિટીઝનશીપ મેળવી શકે છે એ જોઈએ તો સૌથી પહેલા પેરેન્ટ્સ ભણવાના કે રિસર્ચ કે નાની મોટી નોકરીના બહાને કે પછી ટુરિસ્ટ વિઝા લઈને અમેરિકામાં ત્યાં સુધી રોકાય કે જ્યાં સુધી બાળકનો જન્મ ના થઈ જાય. પછી સરકાર સામે અમુક દલીલે કરતા કે ભાઈ છોકરું નાનું છે તો એને છોડીને કેવી રીતે જઈ શકીએ, એટલે એવું કહીને પોતાની રોકાવાની મુદતને વધારવા લાગે કે પછી નાગરિકતાની ડિમાન્ડ કરવા લાગે. એટલે અમેરિકન સરકારે એના દુરુપયોગ પર નિયમો બનાવી દીધા છે. હવે કડક નિયમો જોઈએ તો અમેરિકામાં જન્મેલું બાળક એકવીસ વર્ષનું થતા પહેલા પોતાના પેરેન્ટ્સના ગ્રીન કાર્ડ માટે એપ્લાય ના કરી શકે. સાથે જ બાળકે સાબિત કરવું પડે કે આર્થિક રીતે મજબૂત છે અને પેરેન્ટ્સ ત્યાં રહીને અમેરિકન લોકો પર બોજ નહીં બને. તો ગ્રીન કાર્ડ મળ્યા પછી પણ પેરેન્ટ્સ નાગરિકતા માટે બીજા પાંચ વર્ષ પછી અરજી કરી શકે છે. જોકે બર્થ સિટીઝન રાઇટનો ફાયદો જોઈએ તો બાળકને અમેરિકન સિટીઝનશીપ મળવાથી યુએસનો પાસપોર્ટ મળી જાય, અમેરિકામાં ઓછા ખર્ચે ભણી શકે, સ્કોલરશીપ મળે અને હેલ્થકેર ફેસિલિટી સારી મળે, જોબ બેનિફિટ મળે, અમેરિકન સિટીઝન્સને મળતા દરેક ફાયદા મળે અને મેઇન કે જ્યારે એકવીસ વર્ષની ઉંમર થાય એટલે એના સ્પોન્સર કરવાથી એના ફેમિલી મેમ્બર્સ કાયદેસર અમેરિકા રહી શકે અને એના પાંચ વર્ષ પછી સિટીઝન બની શકે. હવે જો ટ્રમ્પે આ કાયદો રદ કરવો હોય તો બંધારણમાં ફેરફાર કરવા પડે. જોકે Donald Trump એ છ વર્ષ પહેલાં રાષ્ટ્રપતિ હતા ત્યારે આ મુદ્દો ઉઠાવીને આ કાયદો રદ કરવાની વાત કરેલી. ત્યારે ટ્રમ્પ કહેતા કે કાર્યકારી ઓર્ડર લાઈને આ નિયમ રદ કરી શકાય, પણ કશું નહોતા કરી શક્યા ને આ વખતે પોતે આવા મુદ્દા ઉઠાઈને જીત્યા છે એટલે પોતાના વોટર્સને ખુશ કરવા જાહેરાત તો કરી દીધી, પણ બધાને ખબર હતી કે અમેરિકાના બંધારણના બેઝિક સિદ્ધાંતો વિરુદ્ધની આ વાત ટકવાની નથી, એટલે કોર્ટે એના પર રોક લગાવી દીધી છે. અમેરિકાના બંધારણમાં કોઈ રાષ્ટ્રપતિ એમ ફેરફાર ના કરી શકે એટલે આ રસ્તો પણ હજુ અમેરિકાના સિટીઝન બનવા માટે ને ત્યાં કાયદેસર રહી શકવા માટે હજુ ખુલ્લો જ છે.
બાળકને જન્મ આપવા અમેરિકા જતા રહે એટલે એને ત્યાંની સિટીઝનશીપ મળી જાય. એને બર્થ ટુરિઝમ, એન્કર બેબી અને ચેન માઇગ્રેશન પણ કહેવાય છે. જોકે આ તમામ બાબતો માટે ઇમિગ્રેશન લોયરને કન્સલ્ટ કરવા જોઈએ, કેમ કે દરેક કેસ અલગ અલગ હોય છે અને કાયદામાં ફેરફાર આવતા જ રહેતા હોય છે. તો સાથે જ ઇમિગ્રેશન ફ્રોડથી એ બચીને રહેવું જોઈએ. ઘણા ગઠિયાઓ તાત્કાલિક લીગલ સ્ટેટસના નામે છેતરપિંડી પણ બહુ જ કરતા હોય છે. તો બને એટલા ડોક્યુમેન્ટ્સ ભેગા કરો, જેમાં રહેઠાણના પુરાવા, વર્ક હિસ્ટ્રી અને યુએસ સિટીઝન જોડે સંબંધ કાઢીને કાયદાને લગતી બાબતોથી અપડેટેડ રહીને તમારો મજબૂત કેસ બનાવો. એટલે ટ્રમ્પની ધમકીથી તમે ડરવાને બદલે કઈ રીતે કાયદેસર રહીને નાગરિકતા મેળવી શકાય એ નિયમો અને રસ્તા જાણીને પ્રોસેસ શરૂ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવા જ વિડીયોઝ માટે જોતા રહો Urban Gujarati.